આજે લવ વિશે કઈ કયો ને.
લવ લવ તો સાંભળ. અયોધ્યા નરેશ શ્રી રાજા દશરથ અને મહારાણી કૌશલ્યા દેવીના ચાર પુત્રો. એમાં સૌથી મોટા રામચંદ્ર, એમના ધર્મપત્ની સીતા માતા, એમના બે પુત્ર. એમનું બે પુત્રમાં એકનું નામ હતું લવ.
તો હું ઈ લવની વાત નથી કરતી.
તો
પ્રેમની, પ્રેમ વિશે કઈ કયો ને.
એ કોણ પુત્ર?
આને નહીં સમજાય.
હું નથી ઓળખતો.
કનુ કોણ છે?
હવે તારે કનુનું પણ જાણવું છે?
કોણ છે કનુ?
અરે બાપા, ભૂલી ગઈ તો? કનુ કાગડો.
કનુ કાગડો?
મારો બાળપણનો દોસ્તાર, સુરત રહે છે, સૂતર ફેણીને ડબ્બા મોકલે.
અરે સૂતર ફેણીની ક્યાં માંડો છો? આ છોકરીનો ફોટો તમારી ચોપડીમાં ક્યાંથી આવ્યો?
ગોઠવવા દે મને.
હા?
એમાં એવું થયું, અરે આ કનુ બિચારો સખત માંદો હતો.
કેમ, શું થયું?
એને પેલું હતું.
શું હતું?
એટલે ભાઈ, શરીરમાં ઘણું બધું, એમાંથી એક એને એ થયું એટલે એને હોસ્પિટલમાં દાખલ કર્યો, આઈસીયુમાં.
હા.
હવે હું એને મળવા ગયો ત્યારે મારી આ ચોપડી પરણેલા છીએ કોને કહીએ મેં એને વાંચવા આપી. તો બિચારો મને કે ભાઈ રહેવા દે, મને નથી લાગતું હું આ ચોપડી પૂરી કરી શકું. મેં કહું છતાં તું રાખ. હવે મેં એને ચોપડી આપી એ વખતે એને આ ફોટો અંદર મૂક્યો હશે.
એની બેનનો ફોટો?
અરે પણ તો બેનના નહીં તો શું નર્સના મૂકે યાર?
હોશિયારી તો મારતા જ નહીં, હા, પાછળ શાયરી પણ લખી છે.
હા.
તમે મારા બાજીરાવ, હું તમારી મસ્તાની.
ખાઈશું વરસાદમાં પાઉં ભાજી રસ.
આ મને આજ પગ બહુ દુખે છે ને મેં આજ જમવા નથી બનાવ્યું.
કાંઈ નહીં, તું આરામ કરીને. અને હા ભાઈ, હું પીઝા ઓર્ડર કરું છું, તું ખાય.
હા, ખાઈ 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 ખાઈ.
ઓય, આ પગ.
અરવિંદ, અરવિંદ!
કોણ કોણ બૂમો પાડે સવારના પોરમાં?
અરવિંદ!
હા.
આ ગીઝર કેમ નથી ચાલતું?
એ ભગવાન, લાઈફમાં બધું ઊંધું જ થાય છે. ગીઝર ગરમ નથી થતું ને આ સાલી રોજ ગરમ થાય છે.
અરવિંદ!
મરી ગયા.
ભગવાન!
એ રામ!
આટલી વારમાં ક્યાં જતા રહ્યા? પસારો કરી મૂક્યો છે ઘરમાં. ત્રાસી ગઈ છું આ માણસથી, લોહી પી ગયા છે મારું. અરવિંદ!
પડી સવાર પડી એની માને. એટલે ભાઈ તમને હસવું આવે છે પણ મારી હવા બંધ થઈ જાય છે ખરેખર. સાલું સવાર પડે ને શરીરમાં ધ્રુજારી છૂટી જાય. અરવિંદ અરવિંદ.
રાજુ જોહર.
અરે શું મને ટોપીઓ પહેરાવે તું? ક્યારેક રાજુ ને ક્યારેક રાજુ જોહર. તું શું મને બેવકૂફ સમજે છે?
મોઢા પર હા કઈ રીતે પાડું?
મને બધું સમજાય છે. સોનિયા અહીંયા રહેવા આવી એટલે તે ફોન કરીને તારા સેલ્સમેનને ઘુસાડ્યો.
It's not like that. એક કામ કરો, બકુલા સાથે વાત કરી લો એટલે બધી મગજમારી પૂરી થાય.
આ
એ પૂરી ને રોટલો. એ માસા, એ મને જમવામાં છે ને રોટલો બહુ ભાવે.
વાહ રે વાહ.
દેખાય છે.
એ માસી, હું શું કહું છું, એ જમવાને વાર હોય ને તો એક કપ ગરમા ગરમ ચા પીવડાવી દો ને.
શ્યોર. એ ચામાં મસાલો નાખું?
હા, મસાલો નહીં, ચામાં તમારો પ્રેમ ભેળવો ને ટેસડો પડી જાય.
એ ભલે.
એ ઊભી રે. મંજુ, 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 તો તને સંભળાતું નથી? ક્યારથી મને દોડાવે છે અંદરથી બહાર, ઉપરથી નીચે. હવે હું થાકી ગયો છું, મને રનર આપો. મંજુ, મંજુ, હવે હું તને આ છેલ્લી વાર પૂછું છું, મને સાચે સાચું કહી દે, આ ચશ્મિશ છોકરો કોણ છે?
અને હવે હું તમને છેલ્લી વાર કહું છું કે એવું છે
નાઈ નાઈ નાઈ, એ તારો રાજુ રિલાયન્સ જ.
છે. રાજકોટમાં રહેતી મારી ફ્રેન્ડ છે ને બકુલા, એનો ભાઈ છે.
ઓ, બકુલાનો ભાઈ છે. તારો કોણ છે બોલ ને?
મારો ઓલમોસ્ટ ભાઈ જેવો જ છે.
ઓલમોસ્ટ ભાઈ એટલે શું, અડધી રાખડી બાંધે છે? હા
જો સાંભળો, એને ટીવી સિરિયલમાં કામ કરવું છે એટલે એણે એનું નામ બદલીને રાજુ રાખ્યું છે, રાજુ જોહર.
હા. અરે શું મને ટોપી.
લા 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 લા.
ઊભી રે.
What? What?
અરે રહી જશે ડાચા, આટ વાટ કરે.
What do you want?
શરમ નથી આવતી તને?
શરમ?
શું શું કરે છું તું?
શું કરું છું?
હા, ઘરમાં ઘરમાં ચાલુ કરી દીધું, હાથમાં હાથ નાખીને લલલા લલ્લા.
ઓ, મારા પર જાસૂસી કરો છો?
કેસ કરીશ, ચીટિંગ, ફ્રોડ, લફડાનો કેસ.
લફડા માટે કાયદામાં કોઈ સજા નથી.
શું સલી લાઈફ છે જુઓ. થાક્યા પાક્યા ઘરે આવીને સૌથી પહેલું કામ શું? તો કે સિગરેટના ઠૂઠા શોધવાના. કૂતરા જેવી જિંદગી થઈ ગઈ છે. લોકો કહે છે કે કુંવારો પુરુષ કૂતરાની જેમ મરે છે. અરે પણ પરણેલો કૂતરાની જેમ જીવે છે એનું શું? હા, સલીએ ઝાડુ માર્યું લાગે છે આજે. એક ઠૂઠું મળી જાય ને સીધી કોર્ટમાં ઘસડી જઈશ. એક ઠૂઠું મળવું જોઈએ એની.
શું કરો છો?
હે,
યોગાસન.
સિગરેટના ઠૂઠા શોધો છો ને? નહીં મળે, એણે છોડી દીધી.
મમ્મી, હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. હું મમ્મી ફોન નથી કરતી? ઘરના કામમાંથી નવરી થાવ તો ફોન કરું ને. હા, તમાર જમાઈ તો ક્યાંક આટા મારતા હશે બહાર એન દોસ્તારો હારે. એનો ક્યાં ટાટિયો ઘરમાં ટકે?
ये भगवान क्या जुल्म है। સાલી બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
હા, અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાઓ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ જ્યાં ત્યાં.
ત્રાસ છે ત્રાસ.
અરે ભાઈ ત્રાસ છે. હે રામ,
એક કામ કરો, પડ્યા રહો ત્યાં સાઈડમાં. તમારામાં આગળ વધવાની આવડત જ નથી. જરા દોસ્તારો જો તમારા કેટલા આગળ નીકળી ગયા છે.
કોણ આગળ નીકળી ગયો?
કોણ? જેને લલ્લુ લલ્લુ કહેતા હતા ને, એ લલિત કરોડપતિ બની ગયો.
એ રેવા દેજે, લલિત ચોર છે.
એ ચોર છે.
શેર બજારમાં કાળા ધોળા કરીને લલિતે પૈસા બનાવ્યા, સમજી?
અરે જે હોય તે, એની વાઈફ માટે એણે મર્સિડીઝ લીધી.
હા, મર્સિડીઝ.
તમે શું કર્યું?
અરે પણ હું લલિતની વાઈફ માટે શું કામ કઈ કરું યાર?
હા,
અને જો સાંભળ, તને વાંધો ન હોય ને તો મને પણ વાંધો નથી. એકવાર લલિતની વાઈફે મને આંખ પણ મારી હતી.
ઓ તમે આખી જિંદગી ગુલામ જ રહેવાના. આ પરણ્યા ને ત્યારથી એક જ રેકોર્ડ વગાડો છો, અલકા ખર્ચા ઓછા કર, ખર્ચા ઓછા કર. એ રાત્રે ઊંઘમાં બબડો છો.
દિવસે તું બોલવા નથી દેતી એટલે. અરે યાર, બગાસું ખાવા મોઢું ખોલું તો ચૂપ થઈ જાઓ, એકદમ મોઢું બંધ કરી દો. અરે પણ માણસને બગાસું તો ખાવા દે. 7 વર્ષથી બગાસું નથી ખાધું.
ઓ જમાનો બદલાઈ ગયો છે. માણસમાં ખર્ચા બચાવવાની નહીં, કમાણી વધારવાની આવડત હોવી જોઈએ.
તું શાંતિ રાખ. આજે ડ્રામા જુએ છે એ બધા બૈરાઓને પણ તું બગાડીશ.
જાત જાતના સપના દેખાડ્યા હતા. દર વર્ષે દાગીના લઈશું, આપણે ફરવા જઈશું. લઈ ગયા છો કે?
અરે વાહ, લઈ ગયા છો એટલે શું? ગયા વર્ષે તો ભરૂચ ગયા હતા.
શું ભરૂચ?
એટલે ભૂલી ગઈ તું? ટ્રેનમાં 20 રૂપિયાની સિંગ અપાવી હતી અને આખા ડબ્બામાં ફોતરા ઉડાડ્યા. માલતી, ન કરે નારાયણ ને હું જો પાછો ન આવતો તું અશ્વિનને પરણી જજે. મને વચન આપ, તું અશ્વિન સાથે જ લગ્ન કરીશ.
કેમ?
સલાહ મને બહુ હેરાન કર્યો, હવે એને ખબર પડે.
જાઓ હવે.
મિલેગા.
ઓય,
આ રસીલાનું ઘર છે. રોજ સવાર પડે ને તારી માં આવીને આપણા ઘરમાં બેસી જાય.
આવે જ ને, રોજ જ આવે. એનો જીવ બળે છે.
શું કામ?
રોજ મને કે છે, બેબી તું ખુલ્લી આંખે કુવામાં પડી.
તું કુવામાં પડી જ.
હા, એ પણ પાણી વગરના, ટોટલ યુઝલેસ.
બસ અલકા, તું યુઝલેસ, તારી માં યુઝલેસ.
એ हमसे पंगा मत लेना वखारिया।
સોરી.
जिस तूफान में लोगों के छपरे उड़ जाते हैं, उस तूफान में हम अपना चणिया सुखाते हैं।
શું ટ્રેનિંગ આપી જુઓ સાલીને. તુફાન મેં ચણિયા સુકાતે હૈ ઓર વર કા લેંઘા ભીના કરતે હૈ. સાહેબ, તમારે માટે આ મનોરંજન છે, પણ મારી મેથી મરાઈ ગઈ છે ખરેખર. મને તો ઘણી વાર બેઠા બેઠા વિચાર આવે, અલકાનું નામ બદલીને અલ કાયદા કરી નાખવું જોઈએ, terrorist lady.
Third class, third class વિચારો અને થર્ડ ક્લાસ જોક્સ.
આ બધું થર્ડ ક્લાસ જ છે.
આ તો છે જ.
હા,
કઈ કઈને થાકી ગઈ કે નોકરી છોડો હવે, છોડો.
ચૂપ થઈ જા, એકદમ ચૂપ થઈ જા. રોજ સવાર પડે ને માથું ખાઈ, નોકરી છોડો છોડો છોડો. તારી માએ તારા બાપાનું ધોતિયું છોડાવ્યું.
શું?
એટલે બિચારા ધોતિયું કફની પહેરતા હતા, ભગત માણસ હતા. તારી માએ જીદ કરી, સફારી સૂટ સીવડાવ્યા, બોલ બેરિંગની એજન્સીઓ લીધી. શું થયું? 6 મહિનામાં દેવાળું કાઢ્યું. જઈને બેઠા છે અંબાજીની ધર્મશાળામાં જય માતાદી કરતા.
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. લોહી પી ગઈ તારી મમ્મી, મારું લોહી પી ગઈ છે.
આ કેમ?